જુઓ, શ્રીરામ ભુરખીયા ગૌશાળા એ આવી ગયા છે. અંદર કૂતરો છે. મેં કીધું કૂતરાથી બહુ બીક લાગે કાકાને. મને કે દરબાર વહી આવો, નહીં લાગે. આપણે પરમિશન લઈ લીધી છે મારા વાલા, અને અંદર જાય છે. આ કૂતરાને બાંધી ગયો.
કાંઈ વાંધો નહીં, ન હોય.
હે, કૂતરાને કાકા બાંધી ગયો ને
કાંઈ વાત. અરે ન અડે, ઈ તો કવળતા જ તમે સામો ન દોડે ભાઈ.
એવું છે ને. આમ જુઓ, ગૌશાળા છે મસ્તીની મારા વાલા. હલો ભાઈ આવો, આપણે કેમેરામેન દેખાડો બધું.
હંસલા બતાવો.
હા, જે જે ગૌશાળામાં છે એ આ ફાસરિયા આપણે ગારિયાધારની બાજુમાં આવ્યું છે હો મારા વાલા.
શ્રીરામ ભુરીછા ગૌશાળા.
હા, ભુરખીયા ગૌશાળા.
શ્રીરામ.
અરે તું બરોબર વિડીયો બનાય.
હા લા.
આ લઈ લે બધું.
જો.
એટલે એ સુપર મજાના સસલા કાકા એ કાઢ્યા છે હો, નાના નાના. આમ જો સસલા મારા વાલા, ગૌશાળાની માલપા સુપર મજાના સસલા છે. આમ જોવો, સસલા જોઈ શકો છો તમે. બસ અમને અમારા ગોપાલભાઈ ન્યા છે કાકા, ન્યાય સસલા છે.
સસલા છે. હમ.
એટલે આ ગૌશાળામાં તો તમે સસલા પણ રાખો છો એમ ને? જો આ ગૌશાળા છે સુપર મજાની અને સસલા બસલા છે ને. હાલો ગાવું બાવું તમને દેખાડવી. ભુરખિયા ગૌશાળા આ આવેલી છે આપણે ગારિયાધારથી. લોકેશન છે ફાસરિયા ગામ નજીક. ફાસરિયા ગામથી 1-2 કિલોમીટર થાય છે મારા વાલાને. અમે આવી ગયા છે વિડીયો શૂટિંગ કરવા. બાકી જોતા રહેજો અમારી રામ મનહરસિંહ સરવૈયાની ચેનલમાં. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ફોલોઈંગ, સબસ્ક્રાઈબર કરી લેજો. તમે ફેસબુકમાં જોતા હોય, યુટ્યુબમાં જોતા હોય, ઇન્સ્ટામાં જોતા હોય. અહીંયા પણ ગાવું જવો ધોમે ધોમ છે હો. હવે હમણાં આપણે બધી માહિતી લઈ લેવી એ કાકા આગળથી કે આમાં કેમ છે ગાવું, પછી કોકને મેકવી હોય આમ તેમ. અત્યારે તો નકર ગાવું બહુ રખડે છે. હે કાકા, આપણે અહીંયા ગાવું બીજા કોઈને મેકવી હોય તો એવું કહે છે કે?
ઓ ભાઈ, નહીં નહીં, આ તો રેઢિયા રખડતી હોય ને એ રેરળતી બીમાર જીવતી ઓલી બીમાર ગાયો છે.
તો હા ઠીક, બીમાર ને એવું બધું ઠીક. તો બીજું કંઈક કયો ગૌશાળા હોય છે, કયો રમતા?
હવે એ તો આમાં હું આ ભાઈને કયો કે
હે ભાઈ બોલ ને ભાઈ, ગૌશાળામાં આમાં રેટ યાર ગાવું ને એવું ક્યાંય?
રેઢિયા ને એવું નથી લેતા, બીમાર હોય ને એવી ગાઉ લેવી બધી.
તો હા, બીમાર હોય તો કોકને મેકવી હોય તો મેકી જ શકે?
હા હા, મૂકી શકે.
હે
હા, બીમાર ગાઉ મૂકી શકે. આમાં
હા, તો કયો વિડીયાને માધ્યમથી આપણે તમ તારે કે કોઈ?
એમાં મને શું ખ્યાલ આવે ભાઈ.
હા, જો આમાં આ કાકા આગળ આપણે માહિતી લીધી ટૂંકમાં કે ભાઈ બીમાર ગાવું હોય આ તે હોય તો હાસવે છે ભુરખિયા ગૌશાળા.
શ્રીરામ ભુરીછા ગૌશાળા.
હે હા, શ્રીરામ ભુરખિયા ગૌશાળા ગારિયાધારની બાજુમાં આવેલી છે મારા વાલા.
શ્રીરામ ભુરીછા ગૌશાળા પાથરિયા.
અને બસ ગારિયાધારથી આવો એટલે સીધું ફાસરિયા ગામને ત્યાં કોન્ટેક્ટ કરી લેવાનો આમાં છે. અને હાસવે છે રેઢિયાર હોય તો. અને આવ્યા હાલો સસલા બસલા તમને દેખાડ્યા, જોયા વિડીયામાં, અને હજી પણ તમને લોકેશન દેખાડું.
અને બાકી આ ભૂકો બૂકો બધી ગાવું માટે.
હવે નિરણ બધી આવે છે, કોઈને દેવી હોય તો અહીંયા
હા, તમારે ક્યાંય કેવું છે ભાઈ વિડીયામાં?
લેવી.
ઠીક, હા તો બોલો ને, કેવું છે કે અમારે ક્યાંય નથી કેવું વિડીયામાં. બાકી તો હાલો તમને બધો નજારો દેખાડું, સુપર મજાનો. આમ જોઈ જવો, મસ્તીનો છે. આના કૂતરો ભાઈ મને તો બહુ બીક લાગે હો ભાઈ. સાદું કૂતરું કરડે તો એજિશન દેવા પડે, ઓલું કરડે તો દેવા જ પડે. પણ ઘડીક એને ભહવાનું ચાલુ કર્યું, કેમ કે એનો સ્વભાવ છે ને. ડાયરેક્ટ અમે આવ્યા, ગેટ બંધ હતો કે મહિનો ભહવા. પછી ઓલા કાકા આવ્યા ને એ કે હાલો, એ કે નહીં વાંધો આવે દરબાર તમ તારે, હાલો એ કે આપણે વિડીયોમાં જોવો તમે આ સસલા આમ જુઓ અંદર નાના નાના સસલા અહીંયા પણ છે. આમ જુઓ જાળીની માલપા જોઈ શકો છો તમે, નાના નાના સસલા છે. સસલા ઉંદર શું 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 હે, કબૂતરોનું કૂકુ કુ એવું છે મારા માલા, ઘૂઘુ ઘૂ ને એવું. અને હવે આપણે અહીંયા જોઈ મસ્તીનો ઈંડોરો છે, અહીંયા બેસી જાવી ઘડીક. હા, આવું છે મારા વાલા, મસ્તીની ગૌશાળા છે. રેઢિયાર ઢોર રખડતા હોય તો તમ તારે મેકી જવાની છૂટી છે. આપણે બધું ગૌશાળાનું આપણે ફોટો બોટો બધું દીધેલું જ છે. એટલે આપણો વીડિયો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટામાં શેર કરી દેજો મારા વાલા. ફોલોઈંગ કરીને સબસ્ક્રાઈબર કરી નાખજો અને જોતા રહેજો મારા વાલા રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.
જો ભાઈ અમે તો અહીંયા એવું છે આ અમારે કામ કે ભાઈ હાજી ગાવું નહીં લેવાની, બીમાર ગાવું હોય એવી અહીંયા લે છે, કોઈ માલિકી ગાવું નહીં લેવાની.
અને આપણે લોકેશન ક્યાં આવ્યું?
આપણે ગારિયાધારની બાજુમાં શ્રીરામ ભુરખીયા ગૌશાળા, ગામ ફાસરિયા.
હા, ફાસરિયા.
હા, 3 કિલોમીટર થાય ફાસરિયાથી.
અને ફાસરિયાથી કિલો બે કિલોમીટર, હા 3 કિલોમીટર ફાસરિયા થાય ને ક્યાંક રખડતી હોય, તકલીફ હોય, માંદી હોય તો એવી સેવા કરે છે.
એવી સેવા કરવા અહીંયા લેવી છે અમે.
હા, આપો તમ તારે કાકા માહિતી આપો.
આપી જ ખરી આપણે હવે.